આના માટે ભગતસિંહે બલિદાન આપ્યું, આના માટે મૌલાના આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા, આના માટે પંડિત જવાહરલાલ નહેરુ દસ બાર વર્ષ જેલમાં રહ્યા, કારાવાસ ભોગવ્યો. આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ. અઢારસો સત્તાવનના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ આ દેશ માટે ત્યાગ કર્યો, તપસ્યા આપ્યા, બલિદાન આપ્યા. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા. ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું બંધારણ મળ્યું. તમને કલ્પના કરો, આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય. આ તમે કોનો વિકાસ કર્યો? દારૂડિયાઓ અને બુટલેગરોનો. ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો, યાદ રાખજો, જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે. તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સની લતે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો દ્વારતા હતા, ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ. આજે માનનીય અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે જનાક્રોશ રેલી નીકળી છે, આ જનાક્રોશ રેલી વતી અમે સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાનો આભાર માનીએ છીએ કે બધા એકદમ મુઠ્ઠી વાળીને કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે. જોડાય છે કે નથી જોડાયા? આખા ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર હોય, એ કચ્છ હોય, એ ચરોતર હોય, એ દક્ષિણ ગુજરાત હોય, એ સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, ચારે બાજુથી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભાઈની ધોલાઈ થઈ ગઈ છે. તબિયતથી દબાઈ દબાઈને લોકો ગાળો લખી રહ્યા છે. આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને, તો ભાઈ કોંગ્રેસ તરફથી બળદેવજી બી બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસને બેસાડે. ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાન પ્લાન કરી કે સરકારની ભાષા બોલે એવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં ને કોઈ પણ નહીં, એક ધારી તલવાર ચલાવી હતી. માહિતી તો ત્યાં સુધી મળી બળદેવજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલ વાળા જિગ્નેશભાઈની વિરુદ્ધમાં ચલાવે, જેવી સ્ટોરી અપલોડ થાય પંદર હજાર રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે. પણ શું થયું? એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોણીમાં જે દબાઈને લોકોએ ગાળો લખી છે, જે દબાઈને ચોપડાઈ છે લોકોએ, વસ્તી ચારે બાજુથી ફાટી હતી. બધા સ્ટોરીઓ બોરીઓ ભૂલ કરીને હવે એવું લખવા માંડ્યા કે બોલો બંધ ક્યારે થશે?
બધા લાઈન ઉપર આવી ગયા. મતલબ શું? આ ડ્રગ્સ સામેની લડાઈ, આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય. મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, તમારે પણ અમારી સાથે ક્રાંતિ કરવા આવવું પડશે. તમારે પણ જરા તાકાત બતાવવી પડશે. તમારે પણ સાથ સમર્થન અને ટેકો આપવો પડશે. આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે. તમે કલ્પના કરો બધા, છેલ્લી લાઈનો અવાજ આવે છે ને? જરા થોડા હાકલા પડકારા કરો, ખબર પડે. આ થરાદ અને બનાસકાંઠાના સાબરકાંઠાથી દારૂ આવે તો મારો સવાલ થાય છે કે જે સ્ટેટ મોનિટરિંગ સેલ એ ફક્ત constable, head constable, A S I, P S I અને પીઆઈ ની સામે જ પગલા ભરે છે, તો બનાસકાંઠામાંથી નીકળેલો દારૂ એ પાટણ, મહેસાણા, ગાંધીનગર થઈને જ્યારે અમદાવાદ પહોંચે તો રસ્તામાં આવતા જિલ્લા પોલીસ વડાઓની જવાબદારી ખરી કે નહીં?
આરામ કરી શાંતિથી.
આ તો શું, બનાસકાંઠામાંથી દારૂ નીકળ્યો એટલે એક માણસ જ રિંગ મારી દે કે કહી દેજો ભાઈ, લાઈનની ગાડી છે. વોટ્સઅપ ગ્રુપ ચાલે, પોલીસના અને બુટલેગરોના વોટ્સઅપ ગ્રુપ ચાલે. અને આખા ગુજરાતની અંદર જ્યારે પણ સસ્પેન્ડ કરવાની વાત આવે, ખાતાકીય તપાસની વાત આવે, તો નાના કર્મચારીઓને ટાર્ગેટ બનાવવાના અને એસપી અને આઈજીને કશું ના થાય. આવા પોલીસના નાના કર્મચારીઓની પડખે પણ અમે છીએ. આજ કોંગ્રેસ પાર્ટી, આજ કોંગ્રેસ પક્ષના અમારા નેતાઓના વિધાનસભાના રેકોર્ડ કાઢો કે કેટલી વાત કોંગ્રેસ પરિવારે એ કોન્સ્ટેબલ પરિવારોના હિતમાં કરી છે. એલઆરડીના આંદોલનમાં કોંગ્રેસ પાર્ટીનો સાથ સહકારને ટેકો, ગુજરાતના પોલીસ કર્મચારીઓનું યુનિયન બને એના માટે હું ધારાસભ્ય હતો ત્યારથી બોલતો આવ્યો છું. પે ગ્રેડનો મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે. જ્યારે પણ ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસના નાના કર્મચારીઓના સપોર્ટમાં આવે છે. આ તો શું કર્યું? મોટા ભાગની વસ્તી બુટલેગરો, બુટલેગરોના ફોલ્ડરો અને એમાં ધીમે રહીને પચીસ પચાસ પોલીસ પરિવારના લોકોને મોકલીને જોયું કે પોલીસ પરિવારો જિગ્નેશભાઈની વિરુદ્ધમાં છે અને ચોરો સુધરો. તમને વસ્તી ઓળખી ગઈ.
પોલીસ પરિવારની બહેનો, માતાઓ અને એમના પરિવારના લોકો બિચારા, કોઈ સામાન્ય ગરીબ ખેડૂતનો દીકરો કોન્સ્ટેબલ બન્યો હોય, હેડ કોન્સ્ટેબલ બન્યો હોય, એની કાનપટ્ટી ઉપર બંદૂક મૂકી એની પર પ્રેશર કરીને તમે એને ફરજ પાડો કે જાઓ જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કાર્યક્રમ કરો, તમે ભૂંડા લાગો છો. હર્ષભાઈ, તમે ભૂંડા લાગો છો. તમને ગુજરાતની જનતા અને પોલીસના મિત્રોએ ઓળખી ગયા. અને પાછા કહે છે સંસ્કાર. કેવો વિડીયો બહાર આવ્યો હર્ષભાઈનો કે કોકને કહેતા હતા તારા ટાંટિયા તોડી નાખવા જોઈએ. આ એમના સંસ્કાર છે. બીજી શું મેટર ખબર પડી કે સુરતની અંદર બે હજાર ને તેરમાં એમની સામે, આ સંસ્કારી મંત્રીની સામે એક પીએસઆઈ પર હુમલો કરવાનો કેસ થયો હતો. પછી આગળ જતા એ કલમો નીકળી ગઈ, કદાચ કેસ નીકળી ગયો, એનું પૂરું સ્ટેટસ મને ખબર નથી, પણ એક સમયે તેમની પર પોલીસ કર્મી પર હુમલો કરવાનો આરોપ લાગ્યો તો લાગ્યો તો અને લાગ્યો તો. તો આ બધી વસ્તુ એ ખાસ પોલીસના મિત્રોના ધ્યાન ઉપર લાવવા માંગુ છું. અમે છેલ્લામાં છેલ્લા સામાન્ય પરિવારમાંથી આવતા દરેક પોલીસ કર્મીની સાથે છીએ. જે પણ પોલીસ કર્મી નિષ્ઠાથી ફરજ બજાવે છે, અમે કાલે પણ એમની સાથે હતા, આજે પણ છીએ, આવતીકાલે પણ છીએ. જે પોલીસ કર્મી દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે, ગઈકાલે પણ બોલ્યો તો, આજે પણ બોલ્યો છું, કાલે પણ બોલીશ કે પટ્ટા ઉતરી જશે. તો સાથીઓ, વધુ સમય ન લેતા આવેદનપત્ર આપવા પણ જવાનું છે. વધુ સમય ન લેતા તમામ લોકોને એક વિનંતી કરું છું. બહુ ટૂંક સમયમાં અમે માનનીય અમિતભાઈના નેતૃત્વમાં એક હેલ્પલાઇન નંબર ડિક્લેર કરીશું. તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે, વિડીયો બનાવીને અમને મોકલી આપો. તમારા વિસ્તારમાં જ્યાં પણ ગોરખ ધંધા ચાલે છે, અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો. અને આમ પણ કોંગ્રેસના તેત્રીસ જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે તેત્રીસ હેલ્પલાઇન જ છે. તમે તારા માહિતી અમારા સુધી દબાઈને આવવા દો, અમે તમારો અવાજ બનીશું. પણ એક વાતનો સંકલ્પ કર્યો છે, હવે વધુ સંખ્યામાં ગુજરાતની બહેન દીકરીઓ અને માતાઓને વિધવા થવા નહીં દઈએ. હવે ગુજરાતના યુવાનોની રક્તવાહિનીમાં ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોળે ચડ્યું છે. એક અઠવાડિયાથી આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં દારૂ, જુગાર, ડ્રગ્સ, દારૂ, જુગાર, ડ્રગ્સની વાતો છે. છતાં આ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી. મુખ્યમંત્રી સાહેબ, તમે જરા મગનું નામ મરી પાડો. ચિંતન શિબિરમાં બેઠા છો, જરા ચિંતનની ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ અને યુવાધનની ચિંતા કરો. તમને કહીએ છીએ, જ્યારે ચિંતન શિબિરમાંથી બહાર આવો ત્યારે ગુજરાતની જનતા સમક્ષ તમે એક્શન પ્લાન રજૂ કરજો. તમે કહો, આ ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ ખતમ કરવા માટે તમારી જોડે શું એક્શન પ્લાન છે? આખું ગુજરાત જાણવા માંગે છે. જાણવું છે કે નથી જાણવું?
તો મારી સાથે બધા નારો લગાવશો? મારી વાણીને વિરામ આપું છું. આપણે બધા સાથે મળીને તમામ જ્ઞાતિ અને ધર્મના લોકો ગુજરાતી તરીકે નારો લગાવીએ અને કહીએ કે આપણને કેવું ગુજરાત જોઈએ, તો તમારે કહેવાનું ડ્રગ્સ મુક્ત. કેવું? આપણે કેવું ગુજરાત જોઈએ? ડ્રગ્સ મુક્ત, નશા મુક્ત. આપણે કેવું ગુજરાત જોઈએ? આપણે કેવું ગુજરાત જોઈએ? હું કહીશ લડેંગે, તમે બંને હાથ ઊંચા કરીને કહેજો જીતેંગે. આ નશાના દૂષણની સામે અને ગુજરાતના ખેડૂતો, પશુપાલકો, ખેતમજૂરો, દલિતો, આદિવાસીઓ, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, મહિલાઓ, સર્વ સમાજના જે પણ પ્રશ્નો છે, જેના માટે આ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ રેલી નીકળી છે, એ તમામ પ્રશ્નો માટે લડીશું. હું કહીશ લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે. બહુ ઢીલો અવાજ.